અંબાજી પોલીસે બાતમીને આધારે 8 લાખના મુદ્દામાલ સાથે એક આરોપીને પકડી પાડ્યો છે. ત્યારે રાજસ્થાનથી ગુજરાત ચાંદી ગાળવા જતો હતો આ આરોપી, ત્યારે તે અંબાજી ખાતે પકડાયો હતો, જ્યાં અંબાજી પોલીસે છાપરી ચેકપોસ્ટથી ગઈ મોડી રાત્રે 9.5 કિલો ચાંદી સાથે એક આરોપીને ઝડપ્યો હતો, જેની પાસેથી 8 લાખ કિંમતની ચાંદી અને એક કાર એમ કુલ 8 લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કરાયો છે. ત્યારે અંબાજી પોલીસ દ્વારા સુરેશકુમાર શાંતિલાલ સોનીની ધરપકડ કરવામાં આવી છે. ત્યારે આરોપી પોતાની કારમાં ચોરીની ચાંદી લઈ જતો હતો, ત્યારે અંબાજી પોલીસને બાતમી મળતા ચેકપોસ્ટ ઉપર ચેકિંગ દરમિયાન પકડાયો હતો. ત્યારે અંબાજી પોલીસ સ્ટેશનના હેડ કોન્સ્ટેબલ જયકરણ ગઢવીએ આ ચોરીનો માલ લઈ જતા આરોપીને પકડી પાડ્યો છે. ત્યારે આરોપી રાજસ્થાનના સિરોહી જિલ્લાના ગોયલી ગામનો રહેવાસી છે. ત્યારે થરાદ પાસેના ગામથી અગાઉ 9.5 કિલો ચાંદીની ચોરી થઈ હતી અને રાજસ્થાનના પિંડવાડા પાસેના માલપ ગામના સોમારામ પાસેથી આરોપીએ આ ચોરેલી ચાંદીને ખરીદી હતી. ત્યારે આરોપી અમદાવાદમાં ચાંદી ગાળવા માટે જઈ રહ્યો હતો, ત્યારે અંબાજી પાસે તેને પકડી પાડવામાં આવ્યો છે. ત્યારે સુરેશકુમાર સોની અગાઉ પણ ચોરીની વસ્તુ ખરીદી હતી, તેની પણ તેણે કબૂલાત કરી હતી. ત્યારે આરોપી જોડે 1.5 લાખની કાર અને 6.5 લાખ ચાંદીની કિંમત એમ કુલ મળીને 8 લાખનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.